હેલો મિત્રો, જય માતાજી. તો જો અત્યારે અમે આવ્યા છીએ દેણેપના સાપરે. જો કે અમારે અજમો આવ્યો હતો, તે અજમો લેવા માટે આવ્યા છીએ અને અમે જોવા જઈએ કેરીઓ. એક ભાઈ વેચે તે જોઈએ કેરીઓ ચેવી છે, સારી હોય તો લઈએ. લેવડો. બહુ મસ્ત ગામડાનું વાતાવરણ જો, અને ખેતરે ખેતરે આવી રીતના ઘર બનાવેલો હોય, રહેવાની પણ મજા આવે. ગામડાનું એકદમ મસ્ત એવું વાતાવરણ જો. હા હા, ચમ નતા આયા ને?
એક કંકુતરી લેવાની આલી.
બસ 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 બસ. કોને આપી હતી?
કંજોને કોકને આલી હતી તે એમ કે પોકી નહીં.
તે બાપડા કે મેં તો કે જોયું તું કે આવા બધા પાકી ગયા છે, મસ્ત નહીં બોલાય.
હવે એ મને કહેતા હતા
કંકુતરી કેમ કોકને આલી હતી પણ પોકી નહીં બિચારા હું ભૂલમાં જઈ છે.
આલી થી લાગે છે.
તો કે આડી અવળી જઈ છે.
કમ્પ્લીટ આવે.
એ તો કમ્પ્લીટ જ રોજનો વિષય થઈ ગયો ને. આ બે દાડાથી વાતાવરણ એકદમ ઠંડુ કર્યું. નહીં ઠંડુ કર્યું? હા, વળી પાછી ચૌદ તારીખની આગાહી આવી.
બાકીમાં બતાવવા વસન કાઢીએ તો બધું પણ પછી કરે.
કેવો હો બતાવ, હું જોઉં અજમો.
એ કોથળી વાળો જો હો.
એ તો જાણવો છે ને પણ એ બતાડી એ જાણવો છે.
આ તો કોથળા વાળો આવ્યો. આ પહોંચવાનું પડશે, પહોંચવાનું પડશે.
હમ
ચાયનો તો પેલું કરી તું મોટું મોટું.
ચાલશે. હમ
એ કટ્ટું બધીમાં લાવી દે.
તો પૂનમને ઘેર જો ખું ના
ના, પૂનમ જવાનો હજી તો.
ક્યાં છે?
આ મેલાભાઈ જાર લણ.
ત્યો કોણ?
આ પેલા સરદારબાન કીધું ને.
હોવો હોવો.
રોજ તો બી ભેગું કરી નાખ્યું.
બોર પર શાકભાજી આવતા છે ને.
ના આવતા નહીં, પણ પેલા તરફથી લાવ્યો તો હું. હવે તાર ઘેર જઈને આયા તાણ કોનો આઈડિયા હતો કહો.
મારો આઈડિયા એક એવો હતો કે રંજીત આવું તો ઘોડિયા મૂંઝીને ઉડી ઉતારું.
હા
વાત જ મજા મજા ને મજા.
બોલો, મજામાં? બસ તાર.
મારો એક આઈડિયા એવો હતો કે હું ઘોડિયામાં ઊંઘું, મારા ભત્રીજા ખોરું, મારી સાઠ વર્ષની ઉંમર, મારા આનંદ થઈ જાય કે હું આપણે સુપર મુક્તિ ભૂલ રહ્યા.
હા હા, જો આ ગામડાની અસલ મોજ ઓને કહેવાય. શું કેવું?
હા હા, મોજ મજા.
હા, મોજ મજા, ગામડાની અસલ મોજ.
અને
જો એક એકદમ મસ્ત આવ્યો લેબડાનો સોયલો, જો ગટાટોપ લેબડો.
આને રણજીતજી, જો મારે તો જો મારી મારી એટલી ઉંમર એવું થાય,
અને જો એક બાજુ જો એક બાજુ હેચકા બધેલા ગામડામાં જો હાલ્લાના.
મારા તો ભાઈ મારી મોજ એવી છે
હા હા,
કે અમારા દારૂની હાલતમાં એવું થાય કે ઓઢણી ઉડું તો ભલે ઉડી જાય, ગોતી લે મમતમનો ગજરો ગોતી લે, ઓઢણી ઉડું તો ભલે ઉડી જાય,
ગોતી લે.
ગોતી લે મનગમતો ગજરો ગોતી લે, હરે હોડી લે હોડી લે, એ મનગમતો ગજરો ગોતી લે, ક્યાં તારી ક્યાં તારી ચુંદલડી નહીં ઓઢું.
અને ગામડાની અસલ મોજ કહેવાય.
ભાઈ
બોલો.
આ મોજ મજા છે ભાઈ, અમારો અમારી કંબલ છે, કોઈના આજુ કોઈ કોઈ ટબલ નહીં ભાઈ.
ખરું ખરું
મોજ મજા તો મારવાની જ હોય ને ભાઈ,
ખરું. જો અમાર મીરખોનજી અમાર ખેતર પાડોશી.
મોજ મજા તો ભાઈ જોવા જ નહીં યાર.
ખરું ખરું, જિંદગી મોજ જ છે, બીજું કશું નહીં.
આ મરી જઈએ તો કશું હારી નહીં આવવાનું,
ચિયા ટેમો ચિયો જતો રહે એનું કોઈ નક્કી ખરું?
હાલ જતા રહીએ
હા, ચિયા ટેમો કોણ જતું રહે એનું નક્કી નહીં.
નહીં ભાઈ.
એટલે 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 જિંદગી જિંદગીમાં જેટલા દાડા જીવીએ ને એટલા દાડા મોજથી જીવવાનું.
સાધન તારો સભાનો, જો મારા રણજીતભાઈ હસી એક સાધન તારો,
ચિયા ટેમો
ભલે મિલકત જતી રહે, માયા જતી રહે, મિલકત જતી રહે, જીવા તા તો મજા આવશે ભાઈ.
ખરું, બસ ખરું, મજા.
રણજીતભાઈ મજા મજા ને મજા રાખવાની.
હારી લીધી હાજરી એ તો હાજરી જોડે એમાં કદી ના હોય વાત.
ઓઢી તો ઓઢી ઢોલા તારી ચૂંદડી, ઢોલા તારી ચૂંદડી, સાધન તારો સભાનો.
ચુંદડી સંભાળો. જો આ જૂની યાદો ઈવન તાજી કરું.
અમારી જમની મારી જમની બહેરું મારું પહેને તનું રણજીતજી, આજ મને યાદ આવે, દારૂ પીવો યાદ આવે કે સાધન તારો સમજ તું ભૂલી જાય પણ હું નહીં બોલું.
ખરું.
સાધન તારો સભાનો નહીં રે ભૂલાય ભવ, નહીં રે ભૂલા, સાધન તારો સંભારણા હું, સાધન તારો સભાનો.
તારો સંભાળ. એ જોયું?
હા ભાઈ, મારી અવાજ
નહીં લીધું, નહીં લીધું.
ના ભાઈ
અમે જીએ ઘેર યાર, મોડું થાય.
યાર નહીં, મોજ મજા તો ભાઈ. આ તો અમે જંગલના જાદુગર છીએ ભાઈ, જંગલના જાદુગર છીએ.
ખરું ખરું, બસ. હરે હરે
હે હે તારી સદડી દારૂ તને સુંદરી લગાડું હો ઢોલા, હે રે મારું ઓ મારું ઢોલા, હે તને હૈયે રે ઓ ડાળું તને સુંદરી રે ઓ ડાળું હો ઢોલા,
ઢોલા, હરે હરે.
હરી મારું હે મારું.
આનું બીજું ધ્યાન
<laughs> ભૂલી ગયા, આમ ભૂલી ગયા, ઉંમર થઈ ને એટલે ભાઈ.
ભૂલી ગયો તારે. ના ના, હું તમને કાલે જમવાની તો મજા આવે.
પણ મારું હતું હમણાંથી કોમમાં હતો, એક બાજુ વિવાહ હતા.
ના ના, મેં કાલે જમવાના હતા. મેં વગર બીજા બીજા ચોકડી વાત કોણ માને છે, મુરીત હૈયાની જલાની વાત કોણ જાણે છે.
હમ વાને જાણે
અરે જો ગલડી
જો આવી મોજ તમે ચોઈસ જોઈ નહીં હોય ખરેખર. ગોમડા જેવી મજા બીજા ચોઈસ કોઈ પણ જગ્યાએ નહીં. ગોમડું ગોમડું એટલે એક જાતનું સ્વર્ગ જ કહેવાય સાહેબ.
મજા આવી ભાઈ.
કે અહીંયા જો એકદમ જો કોઈ પણ જાતનું ના લાઇટ જુઓ કે કશું કોઈ પણ વસ્તુ હોય જુઓ નહીં, લાઇટ ના હોય તો પણ અહીંયા ચાલો, ના એસી જુઓ, ના કુલર જુઓ, ના સોલર જુઓ, કશું ના જુઓ.
અરે મારા સાજન તારા સંભાળનો
એકદમ શાંત વાતાવરણ, પ્રકૃતિનું વાતાવરણ એકદમ શાંત જુઓ તમે જોઈ શકો ચારે બાજુ એટલું મસ્ત સુંદર વાતાવરણ રમણીય જોઈ લો. આવા વાતાવરણની અંદર જો એક બાજુ મીઠો આ લેમડાનો સોયલો અને જો ખાટલાની બેહવાની મજા, એક બાજુ જો આ ઘોડિયો બધેલો હાલ્લાનો ઘોડિયો હોય અને આવી પાછી બાજુમાં મોજ હોય.
તમે જોડે રે જોરાન, જોડે રે શોરાન, જોડે રે શોરાન.
જો અમારા મીરખોનજી જો
આજે તારે કની હાજરી તમે જોડે રે જોરા.
બસ આપણે આ જ કરવાનું, બે હાથે જે થાય કોમ કરવાનું અને બીજી મજા કરવાની.
મજૂરી કરવાની ખાવ મોજ મારવાની.
સાહેબ આનું નામ છે જિંદગી. અમે આવી જિંદગી જીવીએ બરોબર.
આવી જિંદગી તમે કરોડપતિ છો, પણ અમારી જેવી જિંદગી તમે નહીં જીવતા હોય.
ગમે તેટલા રૂપિયા હશે કોઈના હંગાથી આવવાના નહીં. પૈસા આવવાના હંગાથી?
નથી કોઈ રૂપિયા નહીં નહીં નહીં.
પૈસા કશું હંગાથી આવવાના નહીં જિંદગીની અંદર.
મારા બહેરું છોકરું કશું નહીં રણજીતરાજ, જો મારા કશું છે મારા નહીં બેન કોઈ આધાર નહીં, પણ મોજ છો, પણ મોજ સીધી જિંદગી જવાની.
હા મોજથી, ખરું ખરું
આને છોન બેઠા છે કે
વાત સાચી. પૈસો જીવનમાં જરૂરી છે પણ જેટલો આપણો ટાઈમ ના ના બરોબર, પૈસો જીવનમાં જરૂરી છે.
પણ વાપરે બધા કોઈ ખૂટે નહીં,
પૈસા માટે મજૂરી પણ કરવી પડે પેટ ભરવા માટે, પણ બધું લિમિટમાં હોય અને અમુક સમય મોજ શોખે કરવા પડે.
બધું કરવું પડે, ખાવા માટે બધું કરવું પડે.
જો અમે દિવસે ખેતરનું કામ કરીએ અને રાતે રોજ રાતે ભજનના પ્રોગ્રામમાં જઈએ, રાતે બે વાગે ત્રણે વાગે, અને એનું કોઈ નક્કી નહીં, બાપા ઉપર છોડી મેલ્યું હો તે જો દાડા ખેતી કરવાની આવી મોજ કરવાની.
અને મારા તો જો ભાઈ, મારા તો હું એક મજૂરી વાળો માણસ છું. મારા તો જો મારા પાડોશી છે, દરબાર છે, આવી મોજ ના મળે.
જો
સાધન તારો સભાન નહીં રે ભૂલાય ભવ, નહીં રે ભૂલાય સાધન તારો સભાન, હે નહીં રે ભૂલાય ભવ, નહીં રે ભૂલાય સાજન તારો સંભારના હો.
અરે અરે હા હા ખરું ખરું. જો અમાર ગામ ખંડોસણ.
તો અમે જો અજમો લઈને હેડે આપણો ઘેર.